વડિયામાં રાજાશાહી વખતથી થતી ગરબી જોવા ઉમટ્યો માનવ મહેરામણ. વડિયાના મહેતાનગર ગરબી મંડળમાં નાની નાની બાળાઓ માતાજીની આરાધના માટે રંગીન ગરબે રમે છે. સુરત.
નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ
પરા વિસ્તારમાં ખેતાણી રોડ પર યોજાતી આ શેરી ગરબીમાં બાળાઓના રસભર્યા ગરબા જોવા દરરોજ માનવ મહેરામણ ઉમટી પડે છે. ગરબે ભાગ લેતી બાળાઓને ભેટ અને પ્રસાદી રૂપે લોકો વિવિધ પ્રસાદ ચીજ વસ્તુઓ અર્પણ કરે છે. રોજ રાત્રે આયોજકો આયોજકો દ્વારા ચા નાસ્તાની તેમજ પ્રસાદીની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. આઝાદી પહેલા રાજાશાહી વખતથી શરૂ થયેલી આ ગરબી આજે પણ એ જ પરંપરાગત ગરબી આજે ગ્રામ્ય સંસ્કૃતિને જીવંત રાખવાનું અમૂલ્ય યોગદાન આપે છે. સમગ્ર વિસ્તારને ઇલેક્ટ્રિક લાઇટોની ઝગમગાટથી શણગારવામાં આવે છે, જે પ્રાચીન અને અર્વાચીનનો સુમેળ દેખાડે છે, જે દર્શકોને મંત્રમુગ્ધ કરે છે. આજે શેરી ગરબીની પરંપરા જળવાઈ રહે તે માટે મહેતા લાઇન યુવક મંડળ દ્વારા નિષ્ઠાપૂર્વક જહેમત ઉઠાવવામાં આવે છે. Reporter Raju Kariya, Sahaj News, Vadiya.